વાલિયા તાલુકાના એક ગામના સ્મશાનમાં 14 વર્ષીય સગીરા સાથે દુષ્કર્મ આચરનાર આરોપીને અંકલેશ્વરની નામદાર સેશન કોર્ટે આજીવન કેદની સજા ફટકારી હતી. વાલિયા તાલુકાના એક ગામની 14 વર્ષીય સગીરાને ગત તારીખ 28 નવેમ્બર 2016ના રોજ રવિકાંત ઉર્ફે રવિ ગોવિંદ પટેલે પટાવી ફોસલાવીને ગામના સ્મશાનમાં લઈ જઈ બળજબરીપૂર્વક દુષ્કર્મ ગુજારી ફરાર થઈ ગયો હતો. જે બાદ સગીરાએ સમગ્ર હકીકત માતા પિતાને જણાવતા તેઓ પણ ચોંકી ઉઠ્યા હતા અને રવિકાંત પટેલ વિરુદ્ધ વાલિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આઈપીસીની કલમ 363, 366, 376, પોક્સો એક્ટ અને એટ્રોસિટીની કલમ મુજબ રવિકાંત પટેલની ધરપકડ કરી હતી અને તેના વિરુદ્ધ અંકલેશ્વરના નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ વિજય કલોત્રા સાહેબની કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવી હતી. આ કેસ નામદાર વિજય કલોત્રા સાહેબની કોર્ટમાં ચાલી જતા સરકાર તરફે સરકારી વકીલ જેબી પંચાલ દ્વારા દસ્તાવેજી પુરાવા રજૂ કરવામાં આવતા નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ વિજય કલોત્રા સાહેબે સરકારી વકીલ જેબી પંચાલની દલીલો અને ગ્રાહ્ય રાખી આરોપી રવિકાંત પટેલને 376ની કલમ મુજબ આજીવન કેદની સજા તથા પોક્સો એક્ટની કલમમાં 20 વર્ષની સજા ફટકારી હતી. વધુમાં સગીરાને રૂપિયા 5 લાખ વિક્ટિમ કોમ્પન્સેશન હેઠળ રાજ્ય સરકારને વળતર ચૂકવવાનો હુકમ કર્યો હતો. ધર્મેશ પટેલ, RN news, Ankleshwar.